અહીં તડકામાં કેવું આવે છે રાકા?
મસ્ત આવે લા.
હા,
દેખો,
લે મારે
ફાઇનલી દોસ્તો, અત્યારે અમે લોકો જાનમાં છે, જાનમાં રહીને અત્યારે ફોટા શૂટ કરી રહ્યા છે અત્યારે.
અહીંયા મુંડું હટી જાય. બરાબર.
અને દેખો આ લોકોને બધાને,
અરે પેન્ટ થોડું પહેરી દેખાવ છે.
અને દેખો અત્યારે
ઉભા રે મને.
ફોટા પાડી રહ્યા છે અમે લોકો.
Ready, one two three start go.
Go. લા.
Go કે છે કે ચાલો, હોઈ ગયા બધાના. પાડો પાડો.
બીજા તો તારેલા.
અહીં અહીં કઈ ઘોડનો હોડનો પાડી દેવાનો.
એ ઉભા રહે,
એ કાકાનો પાડી દે. ઇલા આવે લીલે લીલે.
મારો વિડિયો ઉતારે.
અહીંયા ખાલી પરત ઉભો રહી જા. એ પરલી પાસે અહીંયાથી સવારિયામથી પરલી પાસે
ફોટો કરે કે વિડિયો?
વિડીયો ચાલુ છે.
જા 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 પિલપા.
વિડિયો છે કો કરે.
દેખો
આવો
વિડિયો શૂટિંગ વાળા આવી ગયો.
દેખો, ખેતી કરવા માટે બળદ.
ચાલો.
અને ફાઇનલી દોસ્તો, અત્યારે અમે લોકો જાનમાંથી નીકળવાના છે. અને અત્યારે અને અત્યારે અમે લોકો ફોટા પાડવા માટે આવ્યા હતા. અને નેક્સ્ટ આગળ જઈ રહ્યા છે અમે લોકો. અને જાન પણ વળાવવાની છે અત્યારે. નેક્સ્ટ આગળ મળે. આ સાઈડ બોટલ મૂક્યો તો ભૂલી ગયો તો. દેખો,
ચાલ ચાલ, હા ગમા લે આલુ લે.
એ બંધ હોઈ રહેલો હેલો જણે હા કમા હાવ રાકા કર દે ખાલી કમા.
અત્યારે લાડી પણ વળાવવાની છે અને લાડી વળાવીને ફરી આપણે જઈએ એટલે તમને જે કંઈ બતાવીશું. બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહો
હમ એટલે ખા માવ પાછો મને ભાવે તે.
અને મળીએ આગળ જઈને. અહીંયા જાન પડી છે આ સાઈડ પર, દેખો આ સાઈડ જાન છે.
તમને ખાસ જણાવવાનું, આ ચેનલને લાઈક અને
બરાબર બોલ સર.
ખાસ જણાવવાનો, બધા ભાઈઓ બધા સબસ્ક્રાઇબ કરો આ વિડીયાને અને ફોલો કરો.
અને ફોલો.
હા
ખૂબ ખૂબ તમારો આભાર.
આભાર. પેલે પેલે બોલ, પેલે બોલ.
એ કમ્પ્લીટ ને
બોલ બોલ, મસ્ત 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 બોલ દીના કાકા બોલ. ફાઇનલી દોસ્તો, અત્યારે અમે લોકો હતા જોરાપુરામાં જાનમાં અને અત્યારે હવે લાડીવાળા એને હવે ઘરે જવા માટે કમ્પ્લીટ રેડી થઈ ગયા અને અત્યારે અમે લોકો જવા માટે નીકળી ગયા. અને આજનો બ્લોગ આટલે સુધી, અને ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને, અને ફરી મળીશું નવા બ્લોગ સાથે. બધાના જય જોહાર, જય આદિ.
ઠંડ
અહીં પૂરું.
મળ નહીં મેં તાનસન હોતી ખાઈ ગયું મેં.
કોઈ બી હોય ચાલશે. ચાર ચાર મંગાવેલી પાર ભૂસકા નીકળી ગયા.
એ હમણાં તને લઈ આલું, મેં લઈ લમથી એ નહીં ખાતો.
તારી જોડે લા.
લે બટી, લે લે દીદી.
કેમ કે ઉપર પછી બેસી જાય, રાગે નહીં આવે મારે.
ના મેં નથી, બાઈક છે મારી જોડે.
ઉપર બેસી જાય એટલે પછી ઊભી નહીં રાખે. ભૂલતો નહીં.
હા, એ ફજે તારી.